જવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Mehsana મામલતદાર કચેરીમાં સાતબારના ઉતારા હોય કે સસ્તા અનાજના કાર્ડ, ક્રિમિલિયર સર્ટિફિકેટ કાઢવાનું હોય કે આવકના દાખલા, જાતિના દાખલા સહિતની કામગીરી ઓનલાઈન કરવામાં આવે છે. આ માટે મોટી સંખ્યામાં નાગરિકો મામલતદાર કચેરી પણ આવે છે, પરંતુ નબળા સર્વરના કારણે કચેરીમાં આવતા લાભાર્થીઓ અને નાગરિકો હેરાનગતિનો સામનો કરે છે. વારંવાર સર્વર ઠપ થઈ જવાથી કલાકો સુધી મામલતદાર કચેરી આવતા લોકોને લાઇનમાં ઊભા રહેવું પડે છે. ઓનલાઈન સિસ્ટમ નબળી હોવાથી લોકોએ લાઇનમાં ઊભા રહેવું પડે છે અને વારંવાર સર્વર ઠપ થઈ જતા ધક્કા ખાવા પડે છે. આ કારણે જરૂરી દસ્તાવેજો લેવા આવતા લોકોએ રોષ ઠાલવ્યો હતો, તો વળી ઓનલાઈન કામગીરી કરતા કર્મચારીએ પણ સર્વર ઠપ થઈ જવા અને લોકોને પડતી હાલાકી મામલે દોષનો ટોપલો સર્વર ઉપર ઢોળ્યો છે.
અહીંયા લાઈન બહુ લાંબી હોય છે, સર્વરનો પ્રોબ્લેમ થાય છે. ઘણી વખતે છેક નજીક આવીએ ને પછી રિસેસ પડી જાય, પાછી 2 કલાક કલાક બેસી રહેવું પડે. પાછા 3 વાગે ચાલુ થાય એટલે 3 વાગ્યા પછી સર્વર પ્રોબ્લેમ હોય, ના આવે તો ઉતારો ના બી મળે, 2-3 ધક્કા પણ ખાવા પડે છે.
શું કહેશે બાબતે?
એટલે આ બાબતે આમાં શું હોય તો સર્વર પ્રોબ્લેમ ઘણી વખત હોય છે, ઘણી વખત ભીડ જોવા મળે છે. એટલે કંટ્રોલ થાય ભીડનો અને ઓછી ભીડ થાય એ રીતે સગવડ થાય તો ઘણું સારું. એવું તો કંઈ નક્કી જ નથી હોતું. ગામડેથી આવીએ છીએ અહીંયા ઉતારા લેવા, એ સર્વર પ્રોબ્લેમ હોય તો ધક્કો ખાઈને પાછા એ જવું પડે, બીજી વખત આવવું પડે. 2-3 વખતે ઘણી વખત એવું થાય છે.
આમાં આપણે જ્યારે ઉતારો લેવા આવીએ ત્યારે જો લાઈન વધારે હોય તો આપણે ટાઈમ વધારે થઈ જાય, ઘણીવાર સર્વર ડાઉન હોય તો ટાઈમ વધારે થઈ જાય. બાકી જો ટાઈમ ઓછા લોકો હોય તો આપણે 10-15 મિનિટમાં બી મળી જાય. પણ આ બધાનું મેઇન કારણ એ છે કે જે બી દેશની ગણો કે Mehsana સિટીની ગણો, જે બી સમસ્યા છે એની પાછળનું મેઇન મુદ્દો છે વસ્તી વધારો. વસ્તી દિવસે દિવસે એટલી બધી વધી જાય છે કે જેના કારણે આપણે લોકોને જે સર્વિસ છે એ પ્રોવાઈડ નહીં કરી શકતા એક્સપેક્ટેશન મુજબ. અત્યારે અહીંયા એવું છે, હું 10 મિનિટથી આવ્યો છું, પણ હજુ મારે બીજી 15-20 મિનિટ જેવું લાગશે. એટલે આમાં કેવું છે, 10થી 15 હોય તો કોઈ 15એ 15નો તો સાથે જ આવશે નહીં. અને દરેકને કેવું છે કે ઉતારા એક બી હોય અને 100 બી હોય, એટલે એ પ્રમાણે જે પ્રોસેસ થઈ જાય એ પ્રમાણે જે ટાઈમ થાય એ તો થવાનું જ છે.
15 એક દિવસથી થોડી ડીમ ચાલે છે એકદમ.
હા, એના માટે શું કરવું જરૂરી લાગે તમને?
સર્વરની સ્પીડ વધારવી જોઈએ.
એટલે લોકોને તકલીફ પડે છે?
લોકોને બી પડે ને મને બી પડે.
આ માટે કોણ જવાબદાર?
સર્વર વાળા, બીજું તો કોણ.
રાજ્યમાં થોડા સમયથી હાર્ટ એટેકથી મોતના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના સલાબતપુરા